Bhavnagar જિલ્લાના ગારીયાધાર તાલુકાના લુવરા ગામમાં ગ્રામજનોએ ધોરણ એકથી આઠના એકસો વીસ વિદ્યાર્થીઓની શાળાને આઠ દિવસથી તાળાબંધી કરી છે. આ વિરોધનું કારણ જૂની શાળાની જગ્યાએ આરોગ્ય કેન્દ્ર બનાવવાનો નિર્ણય છે, જેને ગ્રામજનો દ્વારા વિરોધ કરાયો છે. નવી શાળા ગામથી બે કિલોમીટર દૂર આવેલી છે, જેના કારણે વિદ્યાર્થીઓને જંગલી જાનવરોનો ભય અને ચોમાસામાં પાણીના વેડની સમસ્યાનો સામનો કરવો પડે છે. એક તરફ રાજ્યમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે લુવરા ગામે આ તાળાબંધીઓએ શિક્ષણ વ્યવસ્થા અને સ્થાનિક વહીવટની નીતિઓ પર સવાલો ઊભા કર્યા છે.
અમારો એવો છે કે ભાઈ, અમારે લુવારા ગામમાં બે સ્કૂલો હતી, એમાંથી એક સ્કૂલ જર્જરિત જર્જરિત કરીને પાડી દેવામાં આવી છે. એક સ્કૂલ અહીંયા છે, તો એ સ્કૂલની જે જગ્યાએ અત્યારે જે નવી અમારે મંજૂર થઈ છે તે અહીંયા નવી સ્કૂલ બનાવવામાં નથી આવતી અને અહીંયા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. તો અમારે એ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી સ્કૂલ ત્યાં જોઈએ છે.
એટલે એના કારણે શું અહીંયા કર્યું છે તમે વિરોધ?
અહીંયા અત્યારે અમે તાળાબંધી કરી દીધી છે કે ભાઈ, નાના છોકરા છે જે એક દોઢ કિલોમીટર અમારે દૂર થતું હોવાથી અહીંયા આવી શકતા નથી અને અમારે રસ્તામાં પાણી અને જનાવરની બીક રહે છે.
જે જૂની સ્કૂલ હતી તે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. જોકે કોઈ એનો ઠરાવ નથી કે કાંઈ નથી, પણ છતાંય બનાવવામાં આવે છે, ખબર નહીં કેમ. પણ જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ સ્કૂલ જર્જરિતમાં છે, તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં, જ્યારે આવશે ઉપરથી ત્યારે. પણ અત્યારે જે નવા ઓરડા છ આવ્યા છે એ એ જ જગ્યા ઉપર, જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યા ઉપર બને.